હાલો, સરસ મજાની તૈયાર થઈ ગઈ હું. હવે ખાલી ગાડીમાં બેહવાનું બાકી છે. આજે તો મજા આવી જશે ભાઈ, સાળંગપુર જવાનું છે. સરખા ફોટા પાડવા હે ને. લે, હજી એકવાર આરીસામ જોઈ લઉં, રૂપારી તો લાગુ હું ને. હવે ભૂતડી અસલ લાગે છે રહી હો. આ એક તો કાલ માર જોતા તો એવા કપડા જડ્યા નહીં, નકર એવી ઠાવકી લાગત નહીં. હવે હાલ્યું, બીજું શું? આ બધા તૈયાર થયા કે નહીં કોણ જાણે. આ ચક જવાનું હોય ને એટલે ઘર તો રમણ ને ભમણ હોય, પણ ભલે રહ્યું, આવીને હમું કરશું રે. આજ તો જાતા આવી. ये चमक ये दमक फुलवन महक, सब कुछ सरकार तुम्हीं से है. અરે બા, યાર તો મમ્મી તૈયાર થતા લાગે. કેતા તા કે અમારે શું તૈયાર થવાનું હોય ને, હજી તો એ તૈયાર નહીં થઈ રહ્યો. લે, સુંદરીને ફોન કરીને પૂછી વારું કેમ થયા. ત્યાં સુધી મમ્મી બચારા ભલે તૈયાર થાય. કેમ થઈ? ફોન ઉપાડ ને. હાલો હાલો, હા સુંદરી, કેમ થઈ? તૈયાર થઈ ગયા કે નહીં? અમે તો તૈયાર થઈ ગયા હો. તો સારું લ્યો, તો આ બાજુ આવો તો બધા અહીંયા ચડી જાય. એ હાલ્યો, આવી રહ્યો. તમે તૈયાર થઈ ગયા? હોય, હું તો થઈ ગયો ને. તું શું કરજે ખબર હે? ગોગડીને ફોન કરજે ને એને કહી દેજે કે અહીંયા આવી જા. ત્યાં સુધી હું જરી કાડો નવરો લઈ લઉં ને. એ હા, કાંઈ વાંધો નહીં, લે ભલે હો. સીતારામ. એ હા, સીતારામ હો. મમ્મીને કહી કે હવે તો બધાએ તૈયાર થઈ ગયા, તમે બાકી છો. મમ્મી, કેમ થયા તમે? એ હા, આવી હું તો. બધા તૈયાર થઈ ગયા? મમ્મી, બધા વેલવાના તૈયાર થઈ ગયા, તમે જ બાકી હતા. સારું લે, તો હાલો જઈએ. તે સુંદરીને ને એને ફોન કર્યો કે ન કર્યો? એ ફોન કરીને કહી દીધું ને એ આવીએ ગયા. સારું લે, તો હાલતા ને કાપડા લીધે મોડું થાય ને. હાલો જઈએ, હાલો. આજે તો મજા આવી જાય હો. હા હા. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર. બોલો કષ્ટભંજન દેવ કી જય. હે ભૂતડી, મને તો આજ ખબર પડી હો કે તને ઈ ગાડી આવડે. લે, હવે આવડે તો છે હો. આવડતી હોય તો કામ આવે કાં? હો મુઈ, કામ તો આવે જ ને. કેટલા સુધી હાકે તું ઈ તો કોણ જાણે, પણ અત્યારે તો આપણે ખાલી જો બસ સ્ટોપ સુધી જ જવાનું છે, ત્યાં સીધા બસમાં ચડવાનું. ઠીક, બસમાં જવાનું કા? મુઈ અત્યારે તો છે ને એમાં જ જવાય, કેટલો એક્સિડન્ટ થાય છે. એ સાચી વાત હે, બસમાં જ જવાય, કઈ કેવી મજા આવે, બધુંય જોતા જાય ની. હો, અને વાહે કઈ લેવું હોય તો લઈને બસમાં હાલે જાય ને ખાતા જાય ને હુવાય થાય. બસ વાળું જ સારું. પેલા તો વિચાર હતો કે ગાડી લઈને જવાનો, પણ પછી એમ થયું કે ગાડીમાં માસું નહીં બધા, વાહે ખીચો ખીચમાં જાઉં એના કરતા બસમાં આરામથી બેઠા બેઠા જાય ઈ હારું નહીં. હો મુઈ, હારું જ ને. આપણે આટલા જ છે.
ના રે ના, હું આમાં આવતા નતા ને તે પાછળવાળી ગાડીમાં આવે હે રહ્યા. ઠીક, એવું હે? હોવે, અને એ ગાડી તો આપણા પહેલા નીકળી ગઈ. બસ ચુકાઈ તો નહીં જાય ને એલી? ના રે ના, મુઈ કેટલી બસો આવે જ છે, નકર વાહે સાધન બધી લેશું. પણ જાઉં તો આજ જ છે. તેરે મુઈ જાઉં તો છે હો. અમાર ગોગડીને બચારીને કેટલાય દીનું સપનું હે, કેટલાય વર્ષો થયા સપનું જોઈ રાખ્યું હે. તેરે મુઈ કીધવાનો ઘૂઘરો બાંધ્યો હે હો સાળંગપુર જવાનો. હારું ને, જી આવશો જો અત્યારે. કોણે શીખડાવી ભૂતળી તને ગાડી? ગાડી તો ભૂતળાએ શીખડાવી છે, માંડ માંડ હો. ઈએ હારું શીખડાવી તો ખરી, નક ના પાડી દે. ભૂતળી તો ગાડી એકાવામાં ધ્યાન દેજે હો, એની વાતમાં ધ્યાન ન દેજે. હે હા, ટાણે છે ને પોગી જાય ને તો બસ ચુકાઈ ન જાય. હોવે, નકર ચુકાઈ જશે ને તો ઉપાધિ થાહે. હોવે, ઈ જ ને. અહો દેવના દેવ હે વિશ્વ સ્વામી, કરું હું સ્તુતિ આપની શીશ નામી. છોકરીઓ, તમને હનુમાનજીના ભજન આવડે હે ને? અહીંયા જઈને એકાદો ભજન તો કરશું. હોવે, મન તો આવડે હોવે, હું અસલ મજાનું ને. તો હારું લે, એકાદ બે ભજન કરીએ એટલો તો ટાઈમે માંડ હશે. હું એ બેહીન ભજન કરશું ની. તેરે હું એ બેહીન ભજન કરશું, બધાને ખબર પડે ને અમે ગુજરાતીઓ છીએ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. પેલી મૂડી શોભા મારા રામના દરબારની. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. આગળ તો નથી આવડતું હો મને. એ ભાઈ રીટા માસી, આ તો અસલ મજાનું છે હો, આવડી જાય એવું. આવડી જાય એવું તો છે, પણ મને આવડતું નહીં. હવે આપણે છે ને ફોનમાં જોઈ લેશું હું આવે આના પછી. ઢાળો તો આ એક જ હશે ને ની મમ્મી? હોવે, ઢાળો તો આ એક જ છે હો, પણ આવડતું નહીં. તો તો કાંઈ વાંધો નહીં, હવે ફોનમાં જોઈ લેશું હું આવે. હા, ઈ હવરું. હે છોકરીઓ, ઉતરવા હાટું તૈયાર થઈ જાવ લ્યો, હવે પહોંચી જાવ અહીંયા, બધું લઈ લ્યો તમારું. હોવે, એટલે હું જઈને ઉતરવામાં છે ને મોડું ના થાય, બધું હાથમાં લઈ લ્યો એટલે ખાલી ઉતરવાનું જ રહે. મારે તો બધું હાથમાં જ છે, મારે બધું ભેગું જ છે, કંઈ લેવાનું નહીં. સામાન તો બધો મમ્મી પાસે છે. તો સારું લ્યો. કેમ બાયું, કોઈને ફેર નહીં ચડતા ને? ના રે ના, કોઈને કઈ નહીં થતું. વચ્ચે ખાતા ખાતા અહીંયા શું થાય? બોલો કષ્ટભંજન દેવ કી જય. હે કષ્ટભંજન દેવ, બધાયનું હારું ને હપરું રાખજે. ગોગડી, તારું ફાઇનલી જો સપનું પૂરું થઈ જ ગયું હો. જો મારે આવતું ને આજો પોગી જ આવી. કષ્ટભંજન દેવનો હુકમ થયો કા? કીડીક તો કરે જ ને વહે હુકમ. કેવડું મોટું મંદિર હે નહીં? હું તો પહેલી વાર આવી. સુંદરી, તું પહેલી વાર આવે ને એમાં કઈ નવાઈની વાત નહીં. અમે તો અહીંયા જોઈશી તોય અમે તો પહેલી વાર આયા જો. રોજ રોજ તો ચાહી અવાય રે. હા, અહીંયા આજુબાજુ રહેતા હશે ને કેમ સારું કા? સુંદરી, હું એ જ વિચારતી હતી હો, આજુબાજુ રહેતા હશે તો રોજ આવતા હશે ને. બાજુમાં હોય ને તોય રોજ ન જવાય રે. આપણે ત્યાં ઘણા મંદિર છે, આપણે જાય રોજ રોજ. છોકરીઓ, તમને છે ને ખબર નહીં હોય, કહી દઉં તમને, અહીંયા કને છે ને હનુમાનજી ભગવાન છે ને દોત કાઢે હે. હે, દોત કાઢે એટલે કેવી રીતે? અહીંયાની મૂર્તિ છે ને એમાં હસે હેર્યા, દોત કાઢે હેર્યા. હે, એવું કેમ એલી?
ઈ તો કોક છે તો ખરી વાત, કઈ ખબર નહીં પડતી એલી, મને સમજ નહીં આવતી રહી ઈ વાત. હવે એલી કોક વાત તો હારી છે હો. લ્યો છોકરીઓ, લ્યો ફોટા પાડી હાલ, ગોગડી હાલ ફોટા પાડતા આવીએ. હું, તું ને સુંદરી ત્રણેય ભેગા ફોટા પાડી હાલ. તમારે ફોટા બોટા જે પાડવું હોય ને એ આવીને પાડજો, પેલા દર્શન કરતા આવી. તેરે ફોટા પાડવા જાય લાગો. બીજું તો ક્યાં કઈ આવડે જ છે. હે કષ્ટભંજન દેવ, બધાને સદબુદ્ધિ આપજો. હે કષ્ટભંજન મારુતિ નંદન, દેવોના દેવ છે હનુમાનજી તો. હે ભગવાન, હવને સુખી રાખજો. એવું કહેવાય છે કે આપણને કઈ દુઃખ હોય ને તો આપણે હો વાર હનુમાન ચાલીસા બોલે ને તો આપણા બધા દુઃખ દૂર થઈ જાય. હે, હો વાર હનુમાન ચાલીસા કીધી બોલી રહી? ઈ તો કોણ જાણે, પણ એવું કહેવાય છે. જો સત બાર પાઠ પડ કોઈ, છૂટહી બંદી મહાસુખ હોય. એટલે એમ કે ગમે એવડું દુઃખ હોય ને તોય એનાથી મુક્ત થઈ જાય. તેરે તો દેવોના દેવ કહેવાના. હનુમાનજી જડીબુટ્ટી લેવા ગયા તા, ખબર છે? આખો પર્વત લઈ આવ્યા હતા. હે હનુમાન દાદા. હાલો હવે બારે ઊભો ઊભો વાતો જ કરશો કે અંદર એ જાશું? પેલા હું એકને જાઉં હે દર્શન કરવા કે અંદર જાશું? હવે અહીંયા સુધી આયા હે તો અંદર જ જવાય ને પેલા. તો હાલો અંદર જાતા આવી. હે હનુમાન દાદા, બધાને સુખ સમૃદ્ધિ ને શાંતિ આપજો, બધાના દુઃખો નિવારજો. એ મુઈ ભૂતડી, thank you હો, મને છે ને તારા લીધે જ આવા જડ્યું, નકા આવા ન મળત. એ મુઈ ગોગડી, એમાં શું વળી thank you? આ તો છે ને હનુમાનજીનો હુકમ હતો, નકા મારાથી એ ક્યાં આવા જડે. એ સાચી વાત છે. હાલો લે હાલો, હવે દર્શન કરતા આવી. પબ્લિક કેટલી છે જતો, બહુ ગળદી હે નહીં? બોરી છે હો. આપણે તો પહેલી વાર આયા, આપણને શું ખબર હોય. અંદર તો નહીં હોય હો એટલી ગળદી હજી સુધી. હાલો તો ટણે જઈ, નકર બહુ ગળદી થઈ જશે. હે હનુમાન દાદા, હવનું હારું રાખજો. હે હનુમાન દાદા, હવનું હારું રાખજો. કઈ ભૂલ થઈ જાય તો માફ કરજો. હવને સતબુદ્ધિ આપજો. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર. હે હનુમાન દાદા, બધાને તમારી જેમ હસતા ખેલતા રાખજો. જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય હનુમાન દાદા. માતા અંજની કે લાલ, મેરા છોટા સા ये काम, મેરે રામ જી સે કહ દેના જય સિયા રામ. જો હનુમાન ભગવાન કેવા અસલ દાંત કાઢે હેર્યા નહીં. હે હનુમાન દાદા, તમારી જેમ જ બધાને હસતા ખેલતા રાખજો, કોઈ દી કોઈને કાંટો ન વાગવા દેજો. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. હાલો તો અહીંયા બેહીન બધા એક ભજન કરશું. એલી આપણે છે ને અહીંયા બેહીન ભજન કરવું હોય ને તો પેલા એને પૂછવું પડે.
અત્યારે તો ક્યાં ગરદી હે? ઈ તો ગરદી હોય ને તો ના પાડે, નકર ના ન પાડે કઈ. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. હાલો તો શું કરીએ, અહીંયા લ્યો બેહીન ભજન કરીએ એકાદું. હાલો એકાદું કરીને જ જવાય ને, વાહે તો કીધી આવશું આપણે. પોતપોતાની જગ્યાએ બેસી જાઓ બધાય. તુમ સાથ હો જો મેરે કિસ ચીજ કી કમી હે. લ્યો છોકરીઓ લ્યો, જેને આવડતું હોય ને એ એકાદું ઉપાડો. લે ગોગડી લે, આપણે બે ઓલો ઉપાડી, રામનું નામ પડે વાળું રહ્યું ને. એલી ઈ તો યાદ એ નતું, લે કેવું અસલ છે, લે ઈ ગાઈ. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમો તને આજ નમો હનુમાન. જય કપીશ્વર કેસરી નંદન સાળંગપુર નાથ રાખજે લાજ નમો હનુમાન. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમો તને આજ નમો હનુમાન. ચૌદે ભુવનમાં તારો પ્રતાપ છે, તારે હૈયે એક રામ નામ જાપ છે. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમો તને આજ નમો હનુમાન. બલ બુદ્ધિને ભક્તિ માંગુ આપજો રે વરદાન, નમો તને આજ નમો હનુમાન. તુજ અમારો તારણહારો, તુજ મારો ભગવાન, સત સત વાર નમો હનુમાન. તારા ભજનની લાગી રે ટેવ છે, તુજ અમારો કષ્ટભંજન દેવ છે. સદગુરુ હનુમાન નમો તને આજ નમો હનુમાન, સત સત વાર નમો હનુમાન. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમો તને આજ નમો હનુમાન. જય કપીશ્વર કેસરી નંદન સાળંગપુર નાથ રાખજે લાજ નમો હનુમાન. હે મુઈ કેવું અસલ ભજન હતું લે. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર. હનુમાનજીને તો તેલવાળા લાડવા ચડે કાં? એલી પણ સાચું કહું ને તો તેલવાળા લાડવા ચા ભાવે હે કે ઈ તો ખાલી સકન પૂરતું નાખી જરીક પાવરું એક તેલ, નકર તો ઘીમાં જ બનાવીએ. હોવે હવે ક્યાં ભાવે હે, પેલા તો ખાતા. એ મુઈ મન તો ન ભાવે હો. હવે ના તો નકઈ નહીં ભાવતું, શું થાય હાલે. લ્યો છોકરીઓ લ્યો, લાડવાની પ્રસાદી તો કરીએ. માહે પ્રસાદી ચાખીએ, બીજાને દઈ. અમારા ગામમાં તો હનુમાનજીનું મંદિર હે ને તે કોટો છે, દર શનિવારે ભજન થાય. કેવું સારું નહીં? હોવે દર શનિવારે થાય હો, એવી મજા આવે ને. તું એ જાતી ભૂતળી. ના રે ના, મુઈ જાય શું પ્રસાદીની રાહ જોઈએ. હે કષ્ટભંજન દેવ, બધાના દુઃખો નિવારજો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. એલી મૂડી શોભા મારા રામના દરબારની. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. બોલો કષ્ટભંજન દેવ કી જય.
હે કષ્ટભંજન દેવ, અમને આમ હુકમ કરતા રહેજો ને અમે તમારે ધામે આવતા રહી. હે ભગવાનજી, કઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે સામળા ગીરધારી, મારે એક જ તમારો આધાર રે સામળા ગીરધારી. જય બજરંગ બલી.